HarshSanghvi દ્વારા ahmedabadના કલેક્ટર કચેરીના કોન્ફરન્સ રૂમ ખાતે અઢાર લોકોને ભારતીય નાગરિકતા પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા છે. નાગરિકતાનું આ પ્રમાણપત્ર લઈને આ લોકોમાં એક અલગ જ ઉત્સાહ જોવા મળ્યો. છેલ્લા ઘણા વર્ષોથી તેમના પ્રયાસો શરૂ હતા અને આખરે તેમને આ પ્રમાણપત્ર મળ્યું છે. પ્રમાણપત્ર આપ્યા બાદ HarshSanghvi દ્વારા લોકોને અભિનંદન પાઠવવામાં આવ્યા અને કહેવામાં આવ્યું કે આજે તેમની માટે દિવાળી જેવો માહોલ છે. પાકિસ્તાન, અફઘાનિસ્તાન અને બાંગ્લાદેશના વતનીઓને આજે આ નાગરિકતા પ્રમાણપત્ર આપવામાં આવ્યું હતું. વૃદ્ધથી લઈને બાળકોને આ પ્રમાણપત્ર આપવામાં આવ્યું હતું, જેને લઈને તેમનામાં અલગ જ ઉત્સાહ જોવા મળ્યો.
आप सबको मैं शुभकामनाएं देता हूं। आप सब आज मुस्कुराइए, क्योंकि आज से आप ये महान देश भारत के नागरिक को आपने प्राप्त किया।